ભરૂચ GIDC માં ગૌ ગોબર સ્ટીક, ગોબર કાષ્ઠ તથા હવન સામગ્રી સહિતની કીટના વિતરણનો શુભારંભ. ભરૂચમાં હોળી પર્વની ઉજવણીનો માહોલ જામી રહ્યો છે, ત્યારે હોલિકા દહન માટે વૈદિક હોળીનું મહત્વ વધી રહ્યું છે, ત્યારે ભરૂચ GIDC ખાતે સતચેતના પર્યાવરણ સંગઠન, ગાયત્રી પરિવાર સહિતના સામાજિક સંગઠનો દ્વારા વૈદિક હોળીની કીટનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. પર્યાવરણ જાળવણીના ઉદ્દેશ્ય સાથે સતચેતના પર્યાવરણ સંગઠન ભરૂચ, ગાયત્રી પરિવાર સહિત વિવિધ સામાજિક સંગઠનો દ્વારા છેલ્લા 6 વર્ષથી ભરૂચમાં વૈદિક હોળી માટેનું અભિયાન ઉપાડ્યું છે. ગૌ ગોબર સ્ટીક તેમજ કાષ્ઠ વિતરણના શુભારંભ પ્રસંગે સતચેતના પર્યાવરણ સંગઠન ભરૂચ અને ગાયત્રી પરિવારના હાજર સભ્યો દ્વારા ગાયત્રી દીપ જ્યોતિની સાક્ષીએ ગાયત્રી મંત્રોચ્ચાર તેમજ સનાતન સંસ્કૃતિના જયઘોષ સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અગ્રણી કાર્યકરો મેહુલભાઈ વાળંદ, રાકેશભાઈ ગોસ્વામી વિશેષ ઉપસ્થિતિમાં વિતરણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સતચેતના પર્યાવરણ સંગઠન, ગાયત્રી પરિવાર સહિતના સામાજિક સંગઠન દ્વારા વૈદિક હોળી માટે 100 કિલો ગોબર કાષ્ઠ, 50 નંગ છાણા તથા 1 કિલો હવન સામગ્રી રાહત દરે પૂરી પાડવામાં આવે છે. હોળી આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પર્યાવરણ જાળવણીના આ પ્રયાસ રૂપે વૈદિક હોળી કીટનું વિતરણ ભરૂચ GIDC ખાતે શરૂ કરવામાં આવેલ છે. વૈદિક હોળી કીટ તેમજ માતા ગાયત્રીજીનું પૂજન કરી કીટ વિતરણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ માટે 200 જેટલી સોસાયટીઓના આયોજકોએ પોતાનો ઓર્ડર નોંધાવી ચૂક્યા છે, જે માટેની તમામ તૈયારીઓમાં સંસ્થાના પર્યાવરણ પ્રેમી સભ્યો સતત કાર્યરત જોવા મળી રહ્યા હતા. આ સેવાયજ્ઞને સફળ બનાવવા માટે સંસ્થાના પ્રમુખ દિલીપસિંહ રાજ, સંકેત પટેલ, ગાયત્રી પરિવારના નીતિનભાઈ પટેલ, જયદીપભાઈ સહિત દરેક કાર્યકર સતત કાર્યરત જોવા મળ્યા હતા.
સતચેતના પર્યાવરણ ટ્રસ્ટ તેમજ ગાયત્રી પરિવાર અને બીજા સંગઠનો દ્વારા વૈદિક હોળીનો એક કોન્સેપ્ટ છેલ્લા 5 વર્ષથી શરૂ કરવામાં આવ્યો છે. આ વર્ષે દરેક સોસાયટીએ ઉત્સાહપૂર્વક આમાં 2000 રૂપિયા લેખે કીટ લીધી છે. લગભગ 2 લાખ રૂપિયા જેટલું ગૌશાળા અને પાંજરાપોળ જે ગાયો રાખે છે એમને આપણે આર્થિક મદદ પણ આ દ્વારા થઈ છે. અને વધુમાં કે જે આ પર્યાવરણ બચે, લાકડાનો બળતણ તરીકે ન ઉપયોગ થાય એવો સારો સરસ મેસેજ ગયો છે અને ભરૂચની ધર્મપ્રેમી જનતાએ આને ખૂબ આવકાર આપ્યો છે. આવનારા દિવસોમાં હજુ વધુ આનો વ્યાપ વધે એવી અમારા પ્રયત્નો રહેશે અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ કેળવાય એવો અમારો અભિગમ ચાલે છે.